સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ છે, ખૂબ જ અગત્યનો દાખલો છે આ પણ. પ્રાંજલના ચોપડામાં આપણે આમનોંધ લખવાની છે. આ દાખલો ખૂબ અગત્યનો છે, એટલે ખાસ ધ્યાન આપીને સમજજો કે દાખલો કેવી રીતે થાય. આપણે થોડા થોડા પોઈન્ટ લઈશું એટલે તમે શાંતિથી અને વ્યવસ્થિત રીતે સમજી શકો. સૌપ્રથમ પ્રાંજલના ચોપડે આમનોંધ, તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. દસ હજાર રોકડા લાવી ધંધો શરૂ કર્યો. ધંધામાં જ્યારે જે કંઈ પણ લાવવામાં આવે તેને આપણને ખબર છે એને શું કહેવાય? મૂડી. અને મૂડી શું થાય? જમા. અને જે આવે છે એ આવે તે બધું ઉધાર. અહીંયા શું આવે છે? રોકડ આવે તો રોકડ ઉધાર. બીજું કંઈ લાવતા હોય તો બીજું જે કંઈ પણ લાવે બધું જ ઉધાર કરવાનું. અહીંયા ફક્ત રોકડ છે એટલે રોકડ ઉધાર કરીશું. આમનો આવશે રોકડ ખાતે ઉધાર. શું આવશે? રોકડ ખાતે ઉધાર અને તે મૂડી ખાતે, તે મૂડી ખાતે. રકમ લખવાની દસ હજાર અને પછી દસ હજાર. બાબત જે આપણે લખતા નથી કારણ કે સમય આપણે તમારો બગાડતા નથી, એટલે બાબત જે આપણે લખવાની જરૂર નથી. બાબત જે અહીંયા લખી દેવાની, બાબત જે લખવી હોય તો. અને પછી આ જે બેઠું છે રૂપિયા દસ હજાર રોકડા લાવ્યા તેના, અને પછી કૌંસ પૂરો કરી દેવાનું. એની સાથે આપણને કોઈ મતલબ નથી અત્યારે. બીજી તારીખ, પાંચ હજારનો માલ રોકડેથી ખરીદ્યો. જ્યારે કોઈ પણ વસ્તુ ખરીદવામાં આવે, ખરીદે તો માલ આવે, આવે તો ઉધાર. અને તમે કંઈ પણ ખરીદો, ખરીદો એટલે પૈસા જાય, જાય તો રોકડને શું કરવાનું? આપણે રોકડને જમા કરીશું. માલ આવે, આવે તો ઉધાર અને રોકડ જાય, જાય તો જમા. એટલે લખીશું ખરીદ ખાતે ઉધાર, ખરીદ ખાતે ઉધાર તે રોકડ ખાતે. અને આ વસ્તુ જો સમજવી તમારે વ્યવસ્થિત અને સારી રીતે તો આપણે એક વિડીયો છે, એ વિડીયો જોઈ લેજો. આમનોંધ એ પણ કઈ નિયમ વગરની, અને નિયમ વગરની આમનોંધની અંદર આપણે આ ઘણું સરસ અને સારી રીતે સમજાવેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં કોમેન્ટ પણ કરી છે અને ઘણો બધો વિડીયો આપણો એ શેર પણ થયો છે. આગળ ત્રણ તારીખ, આઠ હજારનો માલ રાજન પાસેથી ખરીદ્યો. રાજન કોણ કહેવાય? પાસેથી, એટલે રાજન કોણ કહેવાય? આપનાર. અને આપનાર શું થાય? જમા. અને ખરીદ્યો એટલે તો ખરીદી ઉધાર આવે છે એ આપણને ખબર છે, એટલે આપણે લખવાનું ખરીદ ખાતે ઉધાર, ખરીદ ખાતે ઉધાર. તે કોની પાસેથી ખરીદ્યો? રાજન. તો તે રાજન ખાતે. અને જે રકમ છે એ રકમ બેથી જ આપણે લખી દેવાની. અહીંયા કેટલી આમનોંધ થઈ? ત્રણ આમનોંધ. આ ત્રણ આમનોંધ થઈ ગઈ. બાકીની આમનોંધ પર છે એ બીજા પેજ પર આપણે લઈએ એટલે જેથી વ્યવસ્થિત ખબર પડે. અહીંયા આ ત્રણ આમનોંધ અને બીજી પછી એના પછી. આગળ બે હજારનો માલ ધર્મદામાં આપ્યો એટલે અહીંયા આપણે લખીએ ચાર. ધર્મદામાં આપ્યો માલ કોઈ પણ રીતે જાય, કોઈ પણ રીતે માલ જાય તો આપણે યાદ રાખવાનું ખરીદીને શું કરવાનું? જમા કરવાનું. કોઈ પણ રીતે માલ અકસ્માત થાય, ચોરાઈ જાય, ધર્મદામાં આપે, નમૂના તરીકે મફત વેચે, આપણે ખરીદીને જમા કરવાનું છે એ તમને ખબર છે. અને ધર્મદામાં આપ્યું એટલે ધર્મદા ખર્ચ થયો, લખવાનું ધર્માદા ખર્ચ ખાતે ઉધાર. અને કોઈ પણ રીતે માલ જાય તો આપણે શું કરવાનું છે? ખરીદ ખાતે જમા કરવાનું છે. ખરીદ ખાતે જમા. કેટલાનો માલ જાય? તો બે હજારનો, એટલે બે હજાર ઉધાર અને બે હજાર જમા. ઓકે, એટલે આ પણ અહીંયા પૂરું થઈ ગયું. ત્યાર પછી ફરીથી અહીંયા ચાર નહીં પણ એ કેટલી તારીખ આવશે? પાંચ તારીખ. ત્યાર પછી શિવાનીવાળામાં છ તારીખ અને લાસ્ટમાં કેટલી તારીખ આવશે? સાત. એટલે સાત તારીખ સુધીના વ્યવહાર છે. જોઈએ આપણે શિવાનીને ત્રણ હજારનો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો. માલ મોકલવાનો ઓર્ડર આપ્યો એટલે કયો વ્યવહાર કહેવાય? બિન આર્થિક. આપણે લખવાનું પાંચ તારીખ અને લખવાનું બિન આર્થિક વ્યવહાર. શું લખવાનું? બિન આર્થિક વ્યવહાર. નોંધ થશે નહીં એવું લખી દેવાનું, આટલું લખે તો પણ ચાલે. ત્યાર પછી છ, આ છ તારીખ શિવાનીએ ઓર્ડર મુજબનો માલ મોકલી આપ્યો. શિવાનીએ માલ મોકલી આપ્યો એટલે શિવાની કોણ કહેવાય? શિવાની કહેવાય આપનાર. અને આપનાર શું થાય? આપનાર જમા થાય. અને શિવાનીએ માલ મોકલી એનો મતલબ કે આપણે શું કર્યું કહેવાય? તો આપણે ખરીદ્યો કહેવાય. અને ખરીદ્યો તો ખરીદ ખાતે ઉધાર. લખીએ ખરીદ ખાતે ઉધાર ટી શિવાની ખાતે, શિવાની ખાતે. અને આ પણ અહીંયા પૂરું થઈ જાય. કેટલા છે? તો ત્રણ હજાર ઉધાર, ત્રણ હજાર જમા. લાસ્ટ સાત તારીખ પચીસો જીવન વીમા પ્રીમિયમ ભરે. જીવન વીમો એ અંગત કહેવાય, કારણ કે જીવન આપણું પોતાનું, અને અંગત આવે એટલે શું આવે? ઉપાડ. અને ભર્યા એટલે રોકડ જાય, રોકડ જાય તો રોકડને શું કરીશું? જમા. લખીશું આપણે ઉપાર ખાતે ઉધાર, ઉપાર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. અને એ પણ બંધ કરી દઈશું પચીસો પચીસો. બાબત જેમાં સમય નથી બગાડતા આપણે, એટલા માટે બાબત જે નથી લખી. અહીંયા સંપૂર્ણ દાખલો પૂરો થઈ જાય અને લાસ્ટમાં આપણે આ રીતના બે લીટી પાડવાની અને ઉપર એક લીટી પાડવાની, એટલે આપણો સરવાળો થઈ જાય. જોઈએ દસ હજાર, દસને પાંચ પંદર, પંદરને આઠ ત્રેવીસ, ત્રેવીસને બે પચીસ, પચીસને ત્રણ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસને ત્રીસ પાંચસો, એટલે અહીંયા લખી દેવાના ત્રીસ પાંચસો અને અહીંયા પર લખી દેવાના ત્રીસ પાંચસો અને આ બાજુ પર લખવાનું કુલ સરવાળો. એટલે આ જેવા જે દાખલા છે આવા તો ઘણા બધા દાખલાઓ આપણે બનાવેલા છે. એ દાખલા ન જોયા હોય તો જોઈ લેજો અને આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી લેજો. હજુ પણ નવા નવા વીડિયો આવશે એટલે વિડીયોને લાઈક અને હાઈપ આ બંને કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે જે છઠ્ઠો દાખલો છે શુભમવાળો, એ દાખલો આપણે ગણીશું. આભાર.